ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મત વિસ્તારમાં એક લુખ્ખાને ડોન થવાનો વિચાર આવ્યો અને આ લુખ્ખાના હાથમાં તલવાર હતી. લુખ્ખો એકલો નહોતો, લુખ્ખાઓની ફૌજ હતી. પણ પછી જ્યારે પોલીસ હરકતમાં આવી ત્યારે આ લુખ્ખાઓના મણકા હલી ગયા અને જાણે મગજમાં લોહી પહોંચતું બંધ થઈ ગયું હોય એમ બધું જ બહેર મારી ગયું હતું. આજે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે અમદાવાદમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મત વિસ્તાર છે ઘાટલોડિયા. આ ઘાટલોડિયામાં લુખાઓ મેદાનમાં આવ્યા હતા. લુખાઓના હાથમાં તલવાર હતી અને આ લુખાઓ ધમકી આપતા હતા કે આવો તમને કાપી નાખીએ, આવો અમારા વિડીયો બનાવો, પોલીસ અમારું કંઈ નહીં બગાડી શકે. ઘટના એવી હતી કે ચાણક્યપુરી વિસ્તારમાં શિવમ આર્કેડ નામનું એક ટાવર આવેલું છે. અહીંયા એક ફ્લેટની અંદર કેટલાક લોકોની શંકાસ્પદ હલચલ લાગી હતી, એટલે શિવમ આર્કેડના ચેરમેને આ શંકાસ્પદ વ્યક્તિઓને અટકાવ્યા અને પૂછ્યું કે તમે કોણ છો, અહીંયા કેમ આવ્યા છો? આ ચેરમેનને શંકા હતી કે આ ફ્લેટમાં દારૂનો વેપાર ચાલે છે, એટલે ચેરમેને પૂછપરછ કરી, પણ જેની પૂછપરછ થઈ એ ભાઈને માઠું લાગ્યું. ચેરમેનને ખબર નહોતી જેની પૂછપરછ કરે છે એ ડોન છે, એટલે પોતાને આ લુખ્ખો ડોન સમજતો હતો. આ માણસ ત્યાંથી જતો રહે છે ને થોડી વાર પછી ઘાટલોડિયામાંથી લુખ્ખાઓની ફૌજ ઉતરી પડે છે. તેમના હાથમાં તલવારો હતી, તેઓ તલવારો વીંજી રહ્યા હતા, પથ્થરો ફેંકી રહ્યા હતા, ડસ્ટબિન ફેંકતા હતા. સિક્યુરિટી ગાર્ડની કેબિન પણ તેમણે તોડી નાખી, કારણ કે આ લુખ્ખાઓને માઠું એટલે લાગ્યું કે ચેરમેન અમને પૂછનાર કોણ છે. અને આ ડોનનું નામ છે રવિ ઠાકોર. આ રવિ ઠાકોર નામનો એક લુખ્ખો પોતાને સિંહ સમજવા લાગ્યો હતો. ખરેખર એની હેસિયત એક શિયાળ કરતાં વધુ નહોતી. પછી આ મામલે પોલીસ એક્શનમાં આવે છે, કારણ કે મત વિસ્તાર ભૂપેન્દ્ર પટેલનો હતો. આખા દિવસ દરમિયાન માધ્યમોએ આ દ્રશ્યો બતાડ્યા કે આ લુખાઓ જુઓ, ગુજરાતના મુખ્યમંત્રીના વિસ્તારની અંદર આતંક મચાવે છે. આમ તો આ શિવમ આર્કેડમાં રહેતા લોકોએ પોલીસને ત્યારે જ ફોન કર્યો હતો, આ શિવમ આર્કેડ ચાણક્યપુરીનો જે વિસ્તાર છે, સોલા પોલીસ સ્ટેશન ત્યાંથી માત્ર પાંચસો મીટર દૂર છે, પણ આ પાંચસો મીટરનું અંતર કાપતા આપણી આ બહાદુર પોલીસને પચીસ મિનિટ લાગી હતી. મારે અમદાવાદ પોલીસના કંટ્રોલ રૂમને સવાલ પૂછવો છે કે આ તમારી નબળી, આળસુ અને બેદરકાર પોલીસ સામે તમે શું પગલાં લેશો? પચીસ મિનિટ સુધી આ આતંક ચાલતો રહ્યો. ભગવાનનો ઉપકાર માનવાનો કે આ લુખાઓની તલવારની ઝપેટમાં કોઈ સામાન્ય નાગરિક ના આવી ગયો, નહીં તો તેનું મોત નિશ્ચિત હતું. મુખ્યમંત્રીના વિસ્તારમાં થયું એટલે પછી પોલીસ એક્શનમાં આવી, કારણ કે આ ટાવરની અંદર બે પોલીસ અમલદારો પણ રહેતા હતા. ઘટના ઘટી ત્યારે તેઓ ઘરે નહોતા, બહાર હતા અને તેમણે તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓને જાણ કરીને પોલીસ હરકતમાં આવી. પહેલા આ લુખાએ કેવો આતંક મચાવ્યો, જેનું નામ રવિ ઠાકોર છે, જે લાલ ટી શર્ટમાં છે. જોઈ લો પહેલા આ એનો વિડીયો.
ઉતારજો, વિડીયો ઉતારજે.
તમે આ વિડીયો જોઈ લીધો અને પછી પોલીસ એક્શનમાં આવ્યા પછી આ રવિ ઠાકોરની હાલત શું થઈ જુઓ. તેના એક એક મણકા હલી ગયા હતા, તેની એક એક નસો ઢીલી પડી ગઈ હતી. તેને એવું લાગી રહ્યું હતું હવે તેના મગજમાં લોહી ઓછું પહોંચે છે, કારણ કે પોલીસ એક્શનમાં આવી હતી. આવી જ ઘટના થોડા દિવસ પહેલા અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં ઘટે છે. ત્યાં પણ એક ધમો બારડ નામનો લુખ્ખો હતો, તેના પણ સ્પેરપાર્ટ પોલીસે હલાવી નાખ્યા હતા. ચાણક્યપુરી વિસ્તારમાં જ્યાં તલવાર લઈ આતંક મચાવતા હતા એ લુખ્ખાઓને પોલીસ એ જ ટાવરમાં લઈ આવી. તે હાથ જોડી લોકોની માફી માગી રહ્યા હતા. પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી. અમને એવું લાગે છે કે પોલીસે આવા રિકન્સ્ટ્રક્શન દરેક એરિયામાં કરવા જોઈએ. આ તો મુખ્યમંત્રીનો વિસ્તાર હતો એટલે પોલીસ એક્શનમાં આવી, પણ અમદાવાદ પોલીસ પાસે, ગુજરાત પોલીસ પાસે અમારી અપેક્ષા એવી છે કે આખા રાજ્યમાં એક પણ લુખો માથું ન ઉચકવો જોઈએ, તેને તો કચડી જ નાખવો પડે. કારણ કે કોઈ એવું સમજતો હોય એના બાપની ધોરાજી છે અને કાયદાને ખિસ્સામાં લઈ ફરે છે, તો પોલીસે આવા લુખાઓને, આવા ગુંડાઓને, આવા નાલાયકોને કાયદાની તાકાત બતાડવી જોઈએ. તો આ છે એક રવિ ઠાકોર અને તેના લુખાઓની કહાની. તમને પણ આ લુખામાંથી ડોન થવાનો વિચાર આવતા હો તો ચેતી જજો. અને આ બહુ શરમજનક ઘટના છે. પોલીસ જ્યારે તમને દોરડે બાંધીને વિસ્તારમાં લાવે છે ત્યારે તમે હાથ જોડો છો, શરમ નથી આવતી? આ લુખાગીરી કરતા, ડોનગીરી કરતા ડૂબી મરો. એક વખત વિચાર તો કરો તમારા મા બાપનો કે તમારી આ સ્થિતિમાં તસવીરો છપાય, આ સ્થિતિમાં તમારા વિડીયો ચાલે. તમારા મા બાપે આ લુખાગીરી કરવા તમને જન્મ આપ્યો હતો.
બીજા કોઈની દયા ન ખાઓ તો કંઈ નહીં, તમારા મા બાપની દયા ખાઓ અને આ ધંધા બંધ કરો, કારણ કે આ પતનનો રસ્તો છે. આ રસ્તે જે ગયું છે તે ત્યાંથી પાછું નથી આવતું. આ રસ્તો ખીણમાં જાય છે, જિંદગીને ખતમ કરે છે, તમારી પણ કરશે, બીજાની પણ કરશે. અને જ્યારે સમય જતો રહેશે ત્યારે પસ્તાવા સિવાય તમારી પાસે કંઈ નહીં હોય. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અમારો બેલ આઇકોન દબાવજો, કારણ કે તમારી અમને જરૂર છે. અમારે આ નંબર વધારવા તમારો પ્રેમ, તમારો ઉત્સાહ અને તમારો સાથ જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. આવું છું હમણાં પાછો એક નવી સ્ટોરી લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.